આ છે ઢૂમું, એવડા મોટા ઝાડમાં એટલું ઢૂમું. તમે હું મચ્છીની પથારી ફેરવા પોકી ગયા છો?
હા,
તમે એમ કરીને ઓલકા દઈ ઓલા બધા ઉપાડે જ રાખ્યા મચ્છી. હા, એ આપણા ફ્રેન્ડ છે, તમને ખબર નહીં? તો હાલો આપણે મિત્રો છે ને પેલા મોટા બધા ઠપકા લઈ.
આ મારા મારા લગે.
હા, એ તમે ઠપકાર. રાજભાઈ આમ જો રૂમ લાઈન થઈ ગઈ, લાઈન ડિસ્કામાં દેખાય. આમાં જો હા આવડા એ તાણેલું છે, કેટલા છે ડિસ્કા?
હા, મારી ભેગો આવ્યો તો બતાવું રૂમ લાગડી.
એમ કેવા પકડ્યા એમ તો તો જવું છે.
માછલી છે આપણા ડિસ્કાઉન્ટ.
એટલો બહુ નડ્યો કે રાજભાઈને કોર્ટના સોયત્રા ઉખેડ નહીં. આમ જોઈ લો.
હા, માછલી છે.
હા હા, કાઢવાની છે કે
ગાડી દેવાની છે.
ત્રણ કાંટાવાળી બધી.
એમ તો હાથ રાખજે આગો.
હા હા, નકર અડી જાય. ડિસ્કાઉન્ટ પડી જશે ઢુમલા ઓલરેડી એક ને આપણે વેતી મૂકવાની છે કાંઠા દીની સીધી.
ઓરેડી.
તો હાલો સટકી. મિત્રો કેમ છો બધાય? મજામાં થઈ ગયો ને? મજામાં જ રહેવાનું હોય ને. આ તો આપણે ઓલરેડી બંધને જ પૂકી જતા છીએ અને બંધને આપણા ઓલરેડી ફેન છે એ તૈયાર છે. જો આમ તેના જ છે અહીંયા આપણી મચ્છી ખાવા માટે. તો આપણે એ પણ બતાવીશું બધું. અને મચ્છી આજે આવવાની છે ઘણી બધી, તો આપણે જોવું વિડીયોની અંદર. તો છેલ્લે લગી વિડીયોમાં બિના રહેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોમાં આવવાની છે મજા ધોમ, એટલે છેલ્લે લગી બિના તો રહેજો જ, તી મજા આવશે. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ અને જોઈ મચ્છી બુચ્છી નીચેનો બેકગ્રાઉન્ડ શું છે બધું માહોલ એમ. તો જો હા, અહીંયા પડ્યું છે ઢૂમું ને ઓલા પણ પડ્યું છે મગરું ને રાજુભાઈ વાઘામમાં ની બધા આયલા આવે છે. જો આ છે ઢૂમું, એવડા મોટા ઝાડમાં એટલું ઢૂમું ને ઓલિકા છે મગરું. આ તો જીવતે જીવતું છે ઓ, કાંઈ ન ઘટે. ને ઓલા જો આપણો ફ્રેન્ડ લોકો છે એ ચોટી ગયા છે મચ્છીની પથારી ફેરવા. તો આપણે એથી મોટા બધા ઠપકા લઈ, પછી મચ્છીની પથારી ફેરવી ખોટે ખોટા ને ડોકલામાં ભરી લઈ, કેમ કે બંધણમાં છે તો મચ્છીની પથારી તો ફેરવી પડે. મગરું આવ્યું એક ઉલ્લી, મગરું આવ્યું એક ઉલ્લી, મગર મગર ઓ. તમે હું મચ્છીની પથારી ફેરવા પોકી ગયા છો?
હા, આપણે મચ્છી પકડવાની છે, પકડવાની જ છે.
પકડવાની છે. તો આમાં ડિસ્કા લેવા છે, કેમ કે પાણી હારવાના,
આગળ જઈને મચ્છી આમાં પકડવાની.
પાણી હારે કે ન હારે કઈ નક્કી છે નહીં, એટલે મચ્છી તો પકડવી જ જોઈએ આપણે ગમે એમ કરીને. ઓલકા દઈ ઓલા બધા ઉપાડે જ રાખ્યા મચ્છી.
છે.
હા, એ આપણા ફ્રેન્ડ છે, તમને ખબર નહીં? મોટા ફેન છે આપણા.
આપણે બોસ મારવાની છે બધી પછી.
હા, તો હાલો આપણે મિત્રો છે ને પેલા મોટા બધા ઠપકા લઈ.
આ મારા મારા લગે.
હા, એ તમે ઠપકારો. તો હાલો આપણે ઠપકા લઈ ને પછી મચ્છીની પથારી ફેરવી. ઘાત મારીને વી વાસી ને શાક એવું છે થોડુંક, આપણે કોયલામાં છે થોડુંક.
જો એટલું ઢૂમલાન ભૂમલાન છે બધું. ને રાજભાઈ આમ જો ઢૂમલાન થઈ ગઈ લાઈન ડિસ્કામાં દેખાય. હા ઓ એ તો તમે ડિસ્કો મૂકી દીધો તી નકર અમારે જ આવત ને. તમે ડિસ્કો મૂકી દીધો તી નકર અમારે જ આવત ને. આમાં જો હા આવડા એ તાણેલું છે ને હજી એવડે પાસે છે લાટ બધું. ને આ ડિસ્કામાં છે બે કા આ રીતે મૂકેલા છે ડિસ્કા
હા, મારી ભેગો આવી તો બતાવું રૂમ લાગડી.
એમ.
હા હા,
હાલો જોઈએ આપણે મિત્રો રાજભાઈ રૂમ લાગે પકડે એમ તો તો જવું છે.
એ માહિતી છે આપણા ડિસ્કાઉન્ટ.
હમણાં મિત્રો પવન છે ઉડે છે બહુ, એટલે રાજભાઈને કોર્ટના આમ શું કહેવાય ઓલા ઉકેટ એટલો પવન ઉડ્યો કે રાજભાઈને કોર્ટના સોયત્રા ઉકેટ નહીં.
ઉડી ગયા.
આમ જોઈ લો ઓલો બગલો જોઈ જાય.
હા, માહિતી છે.
હા આપણે જોઈ લઈ. એટલે હા કાઢવાની છે કે
કાઢી દેવાય.
જોઈ માછલી આવેલી છે એક. ને ઢૂમલા તો આમાં દેખાય છે, બીબે તો અહીંયા ટીંગાઈ, એક અહીંયા ટીંગાઈ.
દેખે ગાઈસ, આપણે ડિસ્કામાં શાક પીડ્યું છે.
આપણે જો એટલું શાક પડેલું છે, આપણે ભેગો કરશું ને તીવા દેખાય મસ્તનું, કાંઈ ન ઘટે એવું દેખાય.
તેર વાગે છે પાછા.
ઓલકા ત્રણ જણા તાણે છે ને હું આને તાણું કાથોડું મારા કોયલામાં ચલવાનું છે હજી. ને સૂર્ય ભગવાન તો એટલા છે હવે. ને આની કા એટલા બધા બગલા નહીં આવે, આની કા ઘણા બધા છે. રાજભાઈ એક જ માછલી કાઢશો કે? ઓલું મગરું તો હજી ટીંગાય છે તો. ને જાય છે વાદળા છે બધું છે આજ તો. હમણાં વાતાવરણમાં આવી જશે પલટો, એટલે કે વાદળા થઈ ગયા છે એમ. તો એમ છે આપણે સલવી નાખીએ આપણું શાક ડોકલાની અંદર. ને હવે ઘાત મારીને વીવા થોડુંક શાક આવ્યું ને રાજભાઈ ડિસ્કો ભેગો કરી લીધો. જુઓ ડિસ્કામાં આવેલું છે શાક લાટ બધું ઢૂમલા છે.
તમે આગળ બતાવું.
હા ને આ ઓરેડીની છે ત્રણ કાંટા, ત્રણ કાંટાવાળી બધી.
એટલે
યા તો હાથ રાખજે આગો.
હા હા નકર અડી જાય.
ઠેકડા મારે.
તો જો આમાં છે ઢૂમલા ને બધું. ને આમ જો રાજભાઈ ડિસ્કામાં પડી ગયા છે ઢૂમલા ઓરેડી એક કે ઓરેડી નહીં
તો દેખશે ગાઈસ, ઓલરેડી હિતે છે.
કેટલા બધા છે. હજી એક ડિસ્કો છે
એક ડિસ્કો કરવાનો છે આગળ
એમાં એટલું બધું શાક નથી ને.
છે છે એમાંય ઢૂમા છે ઘણા.
હા એમ ઓરેડી છે પછી.
તમને ખબર છે?
ને આ છે ત્રણ કાંટાવાળી ઓરેડી, તો તમને મેં કીધું દેખાણા.
આને થેલીમાં નાખો છો
હા જો ત્રણ કાંટા હે, નકર બે કાંટાવાળી વધારે આવે ને એક કાંટાવાળી વધારે આવે.
કે ડોકલા મૂકી દઉં?
રોગલમ નાખી જોઈએ ને. આપણે આગળ ભાગવાનું છે ને આ ડિસ્કો ભેગો કરવાનો છે પેલા. ભાવેશભાઈ તો ભાવેશભાઈનો પગ હલવાઈ ગયો. કેમ છું?
ઝાડ ભરાઈ જતા તો ગોથા ખવાઈ જતા.
<laughs> એમ થાય છે.
એટલે મને તે પેલા પૂછ્યું હોત તો કીધે તું હું જોઈએ એવું કઈ નથી. નથી નથી કાઢી.
તો પણ તમારે પેલા બોલાય ને કે એમાં નથી કાંઈ.
આમલી જવું પડતું હો.
એમાં છે કે તો એમાં છે ઘણી બધી માછલા. ઓ થોડા થોડા છે, ઓલિકા વધારે છે, એટલે વધારે છે કા? હા હો, હાલો ભેગું કરીને આવો એટલે આપણે જોઈએ. તો આપણે છે ને ભાવેશભાઈ ડિસ્કો ભેગો કરીને વીવા છે. આની કાં હતો ને ઉગમણો ડિસ્કો હતો એ ભેગો કરીને વીવા. એવું માછલા છે,
થોડો થોડોક માછલા પીડા છે.
માછલી કાઢી લીધી રાજુભાઈ. ને આપણે નાખી દેવાનું છે ડોગલામાં. ને હવે કાંઠા ભેગું થઈ જવાનું છે આપણે. ને આપણે હાથમાં તો છે ખોટી, એને કાંઠે લઈ જવી જોઈએ. રાજભાઈ વલકા મહેનત કરે છે, ખીલ્યું બેહાડે છે, એક ભાંગલું ભાંગલું છે બે ત્રણ હજી. ને વાઘા ઉમાઈના તાણે છે હોણ છે. ને આપણે વેતી મૂકવાની છે કાંઠા દીની સીધી, કેમ કે ભાગવું પડે ને આપણે કંઈ કામ છે નહીં તો ભાગી. તો હાલો સટકી. તો આપણે ફાઇનલી કાંઠે પૂગી ગયા છીએ. ને જુઓ લેવાવાળા મેમ્બરો છે ઘણા બધા. ને વીણવાનું ચાલુ છે આપણે શાક. તો અત્યારે વીણાઈ ગયું અને જોખવાનું ચાલુ થઈ ગયું. હવે મારા મામા હણંગના કાંટા કાપતા હતા, તો કેન ઉપર મૂકે છે. ને આ બધી ભૂકો વીણવાનું ચાલુ છે. બધાએ જેવો જોતો એવો વીણી લઈને હજી આપણે ડિસ્કામાં મૂકેલો છે ભૂકો, એટલે કે એ કાઢ્યું નથી. ને આ છે હણંગના કાંટા, જરા ત્રણ કાંટા આવે ને હણંગમાં, તો એ વાગી ગયા હોય તો પાછા ભીં પડી દે, એટલે એને કાપવા પડે. તો કાપી નાખ્યા મારા મામાએ. ને હજી આમાં બીજી બે ત્રણ હણંગું છે એ છે. ને ઝીંગા કેમ એટલા બધા આવેલા છે, ઘણા દી પછી એટલા ઝીંગા આવ્યા ને પાણી કેદુના નહોતા હતા ને એટલે એટલા ઝીંગા આવેલા છે. બાકી એટલા બધા ઝીંગા આવતા નથી હમણાં. ને આ જો કાંટાવાળી મચ્છી એમ. ને આ છે ઝીંગા આપણા. તો ઝીંગા કેમ છે? મસ્ત ના છે, એક નંબર, કાંઈ ન ઘટે. ને જોખવાનું ચાલુ જ છે. ને બધે લેવા માટે તો છે જ. આપણે ઝીંગા તો છે ને તરત ને તરત જ પૂરા થઈ જાય, એમ થાય બધું તરત ને તરત વેચાઈ જાય આપણે અહીંયા. એટલું શાક આવ્યું ને તો બધું ઘણું ખરું વેચાઈ ગયું. એટલું પીડ્યું હોય. આ આપણે ભરેલું છે, રેડી છે બે ત્રણ. ને આ ઓલા હળંગ ને કાટિયા બે ત્રણ એવું છે, તો એટલું પીડ્યું છે. કેટલા બધા લેવાવાળા હતા. કેમ રાજભાઈ
બધું વેચાઈ ગયું.
વેચાઈ ગયું એમ ને?
થોડુંક એવું બેસું ભૂકો.
એમ છે. જો અત્યારે અંધારા જેવું થઈ ગયું છે થોડું થોડું, બહુ નહીં છું, થોડું થોડું જ છું. આમ તો પાણી એટલા આઘા છે. અત્યારે આવ્યા છીએ અમે, આવ્યા તો થોડું થોડું આમ શું કહેવાય, હાવ રેડી પૂછતું એમ. ને અત્યારે જેવું તેવું અંધારું થઈ ગયું. તો એવું છે બધું. ને વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટની અંદર કહી દેજો. અને આપણા વિડીયો છે ને મચ્છીના જ આવશે બધાય. ને આજ તો ઝીંગા હતા, એક તગારી ભરીને હતા, ઘણા બધા કહેવાય, કેમ કે અત્યારે ઘણા બધા કહેવાય. પછી આખર આવે છે તેવા પા ઝીંગા વધારે આવે એવું હોય બધું. આમાં છે ને ટાઈટ આવે તેવા મચ્છી ઓછી આવે. પછી પાછું આ ઘાવર પવન ઉડે ને પછી વધારે મચ્છી આવે એવું. તો આપણે એ બધા વિડીયો બનાવવાના જ છે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ તો કરી લેજો નવા હોય તો, ને વિડીયોને લાઈક આપી દેજો અને કોમેન્ટ કરી દેજો.
કે કેવી મજા આવી એમ. ચલો તો મિલતે હે દૂસરી વિડીયોમાં. કાશી વ્રત તો બધાને બાય બાય, ટાટા.